તો જય માતાજી, જય મેલડીમાં. મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે મિત્રો, બારેજાના બાપુ એટલે મેલડીમાંના ભુવા છે મિત્રો. બારેજા લોકો મેલડીમાંને ખૂબ માને છે મિત્રો, તમને ખબર જ હશે મિત્રો. તો મિત્રો, ગુજરાતના એવા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના મિત્રો બારેજાના બાપુ વખાણ કરે છે મિત્રો. હા, સાચી વાત છે મિત્રો. મિત્રો, બારેજાના બાપુ વિક્રમ ઠાકોરના વખાણ કરતા શું કહે છે તે આ વિડીયોમાં આપણે જોવાના છે મિત્રો. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ પર નવા તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જોઈએ મિત્રો વિડીયો.
ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોર કે જે મારા પરમ મિત્ર છે, એમણે બહુ જ મોટી ગુજરાત ગવર્મેન્ટને પહેલ કરી કે અમુક ગણ્યા ગાંઠ્યા કલાકારોને સન્માન મળતું હતું, નાના કલાકારોને કે ત્યાં જઈ જ નહોતા શકતા. પણ એ વ્યક્તિએ જે પહેલ કરી અને માડી નાના નાના કલાકારોએ કલાકારોને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ બધાને બોલાવીને સુંદર રીતે સન્માન કર્યું.